અને હવે સમાચાર અશ્રુભીની વિદાયના. અમદાવાદ પ્લેન ક્રેશમાં Arvalli ના મૃતકના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા. ખંભીસરની યુવતી જયશ્રી પટેલનો મૃતદેહ તેમના વતન લવાયો. ગ્રામજનોએ મૃતક જયશ્રી પટેલને શ્રદ્ધાંજલિ આપી. ખંભીસરથી મૃતદેહ તેમના સાસરી ડુંગરવાડા ખાતે લાવીને અંતિમ સંસ્કાર કરવામાં આવ્યો.
અમારા ખંભીસર ગામની જયશ્રીબેન પટેલ દીકરી ખૂબ લાડે કોડે ઉછરેલી હતી. ગરીબ પરિવારમાં જન્મેલી, પણ એને એના મા બાપે ખૂબ લાડે કોડે ઉછરેલી છે. આજે એની વિમાન ક્રેશમાં જે ડેડ બોડી આજે 9 દિવસે મળી અને મળ્યા પછી આજે જ્યારે ખંભીસર મુકામે એના પિયરમાં લાવેલી છે, અહીં શોક સભા અને આજુબાજુના ગામડાઓના પટેલ, અમારા સમાજના માણસો મળી અને એના શ્રદ્ધાંજલિ રાખેલી છે. અને હવે પછી અહીંથી ડુંગરવાડા મુકામે એની સાસરીમાં લઈ જવાની છે અને ત્યાં એનો નિર્ધાર કરવાનો છે.